હિંમતનગર હાઈવે ઉપર. બસ હું ધંધુકાથી નીકળ્યો પછી એક પ્રોબ્લેમ થઈ ગઈ. હવે મારા કેમેરાની બેટરી પૂરી થઈ ગઈ હતી અને થયું એવું કે મેં બીજી એક્સ્ટ્રા ચાર્જર બેટરી હતી એમાં ચેક કર્યું તો એ પણ પૂરી થઈ ગઈ હતી. તો અમદાવાદનું લોકેશન જે આપણે લેવાનું હતું ને એ લેવાનું નહીં, અને ચાર્જિંગ ક્યાં કરવું, એક બે હોટલમાં ઊભો રહ્યો પણ કંઈ સેટિંગ ન આવ્યું. પછી મારી પાસે પાવર બેંક પડી હતી, એમાંથી થોડુંક અત્યારે ચાર્જ કર્યું છે. હવે જોઈએ છે ક્યાં સુધી આ પાવર બેંક હાલે એવું છે, ત્યાં સુધી ચલાવીએ છીએ આપણે. હવે આપણો પહોંચવાનું છે સાંજ પડે ઉદયપુરમાં, રાજસ્થાન. હવે જોઈએ છે રાજસ્થાન સુધીમાં કેવું સેટિંગ થાય છે, બરોબર. અહીંયા ગાંધીનગર સર્કલ છે, પણ નકરા સર્કલ જ આવે છે. અહીંથી અજમેર છે પાંચસો, દિલ્હી છે આઠસો ને પંચાણું કિલોમીટર થાય છે. આપણે ધીમે ધીમે હાલે જશું, બરોબર. આજનો રૂટ આપણે શાંતિથી જ કાઢવાનો હતો. થોડીક પ્રોબ્લેમ થઈ રસ્તામાં, થોડોક થાકી પણ જવાયું છે. થાક તો વાંધો નથી એટલો બધો, પણ ગરમી હોત, તડકો હોત તો કેવડાવત થોડુંક એવું છે. બસ આપણે ઘરેથી નીકળ્યા, થોડી ખુશી પણ હતી અને થોડોક નર્વસ જેવું પણ હતું. ખુશી એ વાતની હતી કે આપણે આપણું સપનું પૂરું થવાનું છે ભાઈ, જે Kedarnath જવાનું હતું એ, એટલા માટે થોડી ખુશી પણ છે. અને બીજી વસ્તુ એ કે આપણે નીકળીએ ને નર્વસમાં કે આપણે પહેલાં કોઈ દિવસ નીકળ્યા નથી અહીંયાથી, બરોબર. આપણે શાયદ રસ્તો ભૂલી ગયા છીએ, આગળ ઉપર તો આગળથી યુ ટર્ન લઈને આપણે પાછા આપણા રસ્તે ચડી જવી. તો પાછળ ગાડી આવે છે, તો ધીમે ધીમે તો એચપી પેટ્રોલ પંપે ભરાઈ લઈએ પેટ્રોલ. અહીંયા શું છે, લાઈન લાગી છે. ઢાળી ઘરે પાવર પેટ્રોલ પંપ પાંચસો નું દાવા, પાંચસો છસો નું ફૂલ થઈ જાય, વધારે નથી આવતું આમાં. પાવર પેટ્રોલ પાવર ના કેટલા? એકસો બે.
इस गाड़ी के लिए अच्छा है।
હા, એ તો પાવર મળે, પાવર જ નાખવાનું હોય, પણ પાવર અમારી બાજુ ગામડામાં હોતું નથી, સાદું મળે. હમ
कौन पानी का चल देना है हमारी
પાવર પેટ્રોલ ના છે. તો ભાઈ પાંચસો નું પેટ્રોલ પુરાઈ લીધું છે. હવે આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે, બહાર બોલાવે, મને એમ કે છાંટા છે, પણ આ બાજુ વરસાદ છે વધારે. હવે કંઈક ઊભું રહે એવું જગ્યા મળે તો સારું. હવે આપણે સેવી હાઈવે ઉપર કે નીકળે છે.
भी खा लो, जो खाओगे जो बना के दे देंगे।
હા, તો આવ્યો છું અહીંયા કણે, જયપુર નથી પહોંચ્યો, ઉદયપુર સોરી. થાકી ગયો તો કીધું જમી લઈ પહેલાં, પછી ઉદયપુર પહોંચી જવું આપણે ટાઈમથી, બરોબર ને? બરોબર. આ ભાઈ છે આપણે ગુજરાતી થાળી ખવડાવે છે અને આ કાઠિયાવાડી હોટલ છે, તો કીધું અહીંયા આપણે દેશી ભાણું કાઠિયાવાડી મળી જાય. તો આવી ગયા છે. હવે જમવાનું હવે જોઈએ છે કેવું મળે છે અહીંયા. તો છે તો કાઠિયાવાડી એટલે વાંધો નથી. ભૂખે લાગી છે, થાકી લાગ્યો છે, બે વસ્તુ ભેગી થઈ ગઈ છે હવે. તો હવે આપણે ખાઈ જ લઈએ શાંતિથી એમાં.
આવી ગયું સેવ ટમેટાનું શાક, રોટલી, સંભાર અને આ ભઈલો લાવ્યો છે એક છાશની થેલી. પહોંચી ગયો છું ઉદયપુર, એટલે જોઈ લો આ એક રૂમ રાખી છે, નાઇસ ડે. એમાં એવું છે, ઉદયપુર છેક નથી પહોંચ્યો હું હજી. ઉદયપુરથી દસ કિલોમીટર હજી સેટું છે ઉદયપુર અહીંથી. પણ વરસાદનો માહોલ એવો છે અત્યારે કે કંઈ કહેવા જેવું નથી. ફૂલ લાઇટ થાય, વીજળી થાય છે, ફૂલ વીજળી થાય છે, એના હિસાબે વરસાદનો માહોલ પણ છે. હું પલળી ગયો હતો. આ બાજુ જોઈ શકો તમે, બરોબર? આ બધી વસ્તુ સૂકવી નાખી છે અત્યારે, પાણીમાં પલળી ગયેલા છે ઓલરેડી બધા. તો પછી ઓપ્શન નહોતું મારી પાસે, વરસાદ ચાલુ હતો એટલે રસ્તામાં એક હોટલ જોઈ લીધી, એક રૂમ ખાલી હતો તો પછી લઈ લીધું. ભાઈ જે ભાવ કે પણ હેરાન ન થવું પડે. તો બહુ થાક્યા પછી છેલ્લે એન્ડમાં આપણે પહોંચી તો ગયા. ઘડીક થાકડો લાગ્યો, થાકડો હજી છે, આ બધું દુખે છે હજી, બરોબર? તો બસ એટલું ખુશ મજા આવી. હા, અને કાલની સવારનો માહોલ જોઈશે, કાલે સવારે શું થશે. હવે કાલે બને ત્યાં સુધીમાં આપણે પાંચ વાગે પાછું વહેલા નીકળવાનું છે. જો વહેલા જગાઈ જાય તો સારું છે, નકર પાછું મોડું થશે. કાલે જોઈએ છે, કાલે પાંચસો સાડી પાંચસો કિલોમીટર કાપશું આપણે. આજે લગભગ સાડી પાંચસો કિલોમીટર જેવું કાપ્યું છે, બરોબર? વિડીયોમાં જો મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. ફેસબુકમાં હોય તો ફોલો કરી દીજો અને તમારા ફ્રેન્ડને પણ મોકલો. અને રાઈડ કરવાની તો મજા આવી છે, ડ્રીમ હતું એક આપણું પૂરું થાય છે, આટલા સુધી પહોંચી જ. પછી થોડો ટાઈમ એવું લાગ્યું હતું કે તકલીફ પડશે ભાઈ, તકલીફ પડશે. અરે થાકે એવો ગયો હતો ને, ઉદયપુર આવવાનું નહોતું એવી હાલત કરી નાખી હતી. પણ છેલ્લે વિશ્વાસ રાખ્યો કે ભાઈ હાલો પહોંચવું તો છે ગમે એમ કરીને, તો પહોંચી ગયા. હવે હવે જોઈએ છે કાલે સવારે કાલે રાઈડમાં શું થાય, બરાબર? બાકી અત્યારે તો જો મસ્ત છે. થોડોક વરસાદમાં પલળી ગયો એના હિસાબે થોડીક ઠંડી પણ લાગે છે ગરમીના માહોલમાં. પણ વરસાદ ટાઢો હતો, બહુ બહુ ટાઢો વરસાદ હતો. થોડો પલળ્યો પણ તોય ઠંડી ચડાવી દીધી એવું હે. તો બસ હર હર Mahadev, જય સુખના દાદા, જય માતાજી બધાને. અને જો ટાઈમ મળે તો આવતા વિડીયોમાં પણ જોતા રહેજો. હવે કાલ સવારનો નજારો તમને હું બતાવીશ કે ભાઈ ક્યાંથી શરૂઆત કરવી છે. ત્યાં સુધી રામ રામ, જય માતાજી.